મળી ભલો મળી તારા નામને ભલો જા મળી આવજે મળી આવજે મારા જાન મેરના, જાન મેરના મારી કોઠાની દેવી ખોડિયાર. મારી ગોરડિયાળું હોય મારી ખોડિયાર, તારું યા જાન મેરનું જેથી ગામડું. હે મારી એની રૂડી દિશા લાગી તને તારા જાન મેરના મારી દુઃખ જાડવાની. તેથી આવજે આવજે મારી ખૂબ વાળી તેજી ખોડિયાર જા. મા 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 એ મારી ખૂબ વાળી ખોડિયાર નો માંડવો છે ને ખોડિયાર એવા બધા તાળીના દાગથી બાપ. એ કદાચ મારી જોગમાં ખોડિયાર આવ્યા બાપ. અને એક દીના સમયે નાનું એવું પંખીના માળા જેવું જાનમેર ગામ હોય ભાઈ. અને એક દીના સમયે મુગલ બાદશાહ આવી અને જાનમેરના કોઠા ઉપર સડાઈ માંડે. જાનમેરના કોઠા ઉપર સડાઈ મારે એટલું તો નહીં, એનું લાવ લશ્કર લઈ ધીમે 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 જાનમેરની માલપા પરિયાન માંડે હો બાપ. સુબો બાદશાહ આવી, સુબો બાદશાહ આવી અને જાનમેર ઉપર સડાઈ માંડે. જેને એમ કહેવાય બધું ધમરોળી નાખે, બધું ભાંગી નાખે, બધું તોડી નાખે. અને એનું લાવ લશ્કર આખા જાનમેરને મળ્યું ધમરોળવા. એ જાનમેરનો જેને એમ કહેવાય ગઢ કહેવાય. અને એના કાંગરાની ઉપર મારી મામડિયાની આવડ તોગડ જોગડ ખોડલ મારી વીજબાઈ મારી શીશાઈ મારી ખોડિયાર બેઠા હોય ઓ બાપ, મારી ખોડિયાર બેઠા હોય ઓ બાપ. બધાય ગામના મઢ મંદિર મને યદી ઓલો બાદશાહ યદી તોડવા. ગામની માલિપા દેકારો મસી ગયો, ભાગો ભાગો ના અવાજ થવા બન્યા. અને મુગલ બાદશાહની ફોજ જાનમેરની માલિપા કોઈ બારું નીકળે નહીં. અને એની માલિપા મુગલ બાદશાહની નજર ગઢના કાંગરા ઉપર પડે બાપ.
અને તેથી એના સિપાહીને કે, એના સૈનિકોને કે હાંભળો હાંભળો, આજે જાનમેરના કોઠા ઉપર આ હિન્દુની ખોડિયાર બેઠી ને બાપ, હે એ જાનમેરના કોઠા ઉપર આ હિન્દુની ખોડિયાર બેઠી ને, એ એક ખોડિયાર ન બેઠી, એ હાથ બેનો બેઠી અને એની મૂર્તિ છે, એ એની મૂર્તિને ભાંગી નાખો બાપ, ભાંગી નાખો બાપ. એ એની મૂર્તિને ભાંગી નાખો, એની મૂર્તિને ખંડિત કરી નાખો. અને તેથી મુગલ બાદશાહ જેને એમ કહેવાય હાથ હાથ બેનું જાનમેરના કોઠા ઉપર બેઠી હોય, એ 100 મૂર્તિને ખંડિત કરી નાખે. આવડ તોગડ જોગડ ખોડલ અને મારી વીજબાઈ મારી શેસાઈ ગઢના કાંગરા ઉપર બેઠા હોય, એ 100 બેનની મૂર્તિને ખંડિત કરી નાખે. અને જેને એમ કહેવાય કે હાથની મૂર્તિ મારી ખોડિયારની બાકી રહી જાય, એની ઉપર તલવારનો ઘા કરવા જાય મુગલ બાદશાહ અને મારી ખોડિયાર ગાંડી તૂર બની જાય, વિકરાળ સ્વરૂપ બની જાય અને કે હાંભળ હાંભળ હે મુગલ બાદશાહ, મુગલ બાદશાહ, હાંભળી જા હાંભળી જા બાપ, એ હું તો હિન્દુની ખોડિયાર છું, એ જાનમેરના ગામ ધણી ખોડિયાર છું બાપ. હાંભળ. તે આજે મૂર્તિને ખંડિત કરીને મારી મૂર્તિ ઉપર કદાચ ઘા કર, ઘા કર એટલું તો નહીં, અને મારી મૂર્તિની માલપાલી કરોડની સંખ્યાની માલપા ભમરા નો બનું ને તો જાનમેરની ખોડિયાર નો હોય બાપ, ખોડિયાર નો હોય બાપ. હે મુગલ બાદશાહ, મારી મૂર્તિ ઉપર ઘા કર, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 51 નહીં, પણ કરોડના સંખ્યાની માલપા એ કાળા ભમરા બની અને તને ડસી નો જાવ ને તો જાનમેરના કોઠાની ખોડિયાર નો હોય બાપ. હે મુગલ બાદશાહ, તને મારી ખોડિયારની ઓળખાણ નહીં હોય દીકરા. કદાચ મારી મૂર્તિ ઉપર ઘા કર, કાળા ભમરા તો બનું, હે એ તારા મોઢે તારા માથે તને તો કરડું, પણ તારું લવ લશ્કર છે અને એના જો કસુડો ઘાણ ન કરું તો હું ખોડિયાર નો હોય બાપ.
મુગલ બાદશાહનું લાવ લશ્કર જાનમેરની માલપા ઠાર કરી નાખ્યું માતાજીએ. અને પછી એની માલપા મુગલ બાદશાહ એક બાકો રહ્યો, મુગલ બાદશાહ એક બાકી રહ્યો. અને તેથી મારી ખોડિયાર કાળા ભમરા બની અને મુગલ બાદશાહની વાહે ભાગવા મળી. મોર મુગલ બાદશાહ અને વાહે મારી ખોડિયાર થાય હો બાપ. ભાગી જા, ભાગી જા હે મુગલ બાદશાહ, ભાગી જા હે મુગલ બાદશાહ, એ તારથી ભગાય એટલું ભાગી જા. પણ એક ડગલું નહીં, બે ડગલા નહીં, પણ ભલા માણા હે મુગલ બાદશાહ, જો તને ત્રીજું ડગલું ભરવા દઉં ને તો તો મારો જાનમેરનો કોઠો લાજે બાપ, નો કોઠો લાજે બાપ. મુગલ બાદશાહ ભાગવા બને, આગળ મુગલ બાદશાહ હોય અને વાહે મારી જાનમેરના કોઠાની ખોડિયાર હોય બાપ. જેને એમ કે આ જગ્યા ઉપર બેઠા, આ પટાગઢની માલપા બેઠા, આ જગ્યાની માલપા મુગલ બાદશાહ પૂગી જાય. આની માલપા પૂગી જાય અને મારી ખોડિયાર જેને એમ કહેવાય ગાંઠી બની ગઈ હોય, વિકરાળ સ્વરૂપ બની ગઈ હોય, એ મુગલ બાદશાહને જેને એમ કહેવાય માતાજી કરોડના સંખ્યાની માલપા ભમરા બની ગયા. એ કોઈ શરીરની માલપા કોઈ જગ્યા એવી નહીં હોય કે મારી ખોડિયારે નસ નહીં માર્યા હોય બાપે. એ કોઈ બાકી નહીં રહ્યું હોય કે મુગલ બાદશાહને ખોડિયાર ભમરા બનીને કડવાની માલપા. અને તેથી મારી ખોડિયાર કે હે મુગલ બાદશાહ, એ કદાચ ને આજ મારા જાનમેર ઉપર તે સડાઈ કરી, પણ કદાચ ને મારું જાનમેરનો કોઠો તો નહીં, પણ મારો જાનમેરનો સીમાડો જો તને વટવા દઉં ને તો તો મારો જાનમેરનો કોઠો લાજી પડે બાપ, નો કોઠો લાજી પડે બાપ. આ જગ્યાની માલપા મુગલ બાદશાહ પૂગી જાય અને મારી ખોડિયાર વિકરાળ સ્વરૂપ બની જાય ને તેથી મુગલ બાદશાહ કે માં, બાદશાહ કે માં, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે માં, રેવા દે, મારી ખૂબ કર, રેવા દે માં, હવે મારથી સહન નથી થતું. મા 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 101 રૂપિયા આપી અને મારી ખૂબ વાળી ખોડિયારની જય બોલવાની સમર બાપજો. બોલ ખૂબ વાળી ખોડિયાર માત કી. અને તેથી મુગલ બાદશાહ મારી ખોડિયારને હાથ જોડી અને ઊભો રહી ગયો કે માં હવે ખૂબ કરી બાપ, મારી મારું લાવ લશ્કર રહ્યું નથી, મારા સૈનિકો રહ્યા નથી, હું એક રહ્યો છું, મારી હવે ખૂબ કર.
અને તેથી મારી ખોડિયારને જેને એમ કહેવાય કે દયા આવી જાય, એ દયા આવી જાય એટલું તો નહીં. અને મારી ખોડિયારે કીધું, હાંભળ હાંભળ હે મુગલ બાદશાહ, એ મારું જાનમેર અહીંથી શેટું રહી ગયું, એ મારું શાનમેર પાછળ રહી ગયું. હું આ જગ્યા ઉપર જો તું મને લાવ્યો હોય ને તો આ જગ્યા ઉપર મારું દેવળ બંધાય. અને ભલા માણા આયા તું મને બેહાડ ને તો તને ખૂબ કરું, તો તને છોડું, નકર હું ખોડિયાર છોડું નહીં બાપ, હું ખોડિયાર છોડું નહીં બાપ. અને જે આ દેવળ છે, આ મંદિર છે ને, એ બાદશાહનું બનાવેલું છે બાપ. એ આપણા હિન્દુનું મંદિર હોય ને તો શિખર વાળું હોય ભાઈ. આ મંદિર સ્ટાફનું મંદિર છે, આ બાદશાહનું બનાવેલું મંદિર છે. એ આવા મારી ખૂબ વાળી ખોડિયારે જો પડસા પૂર્યા હોય, એ આવા કદાયને લાગ્યા આવી અને જાનમેરની માઇલ પર લાગ મોડે, ભાગ્યા આવી ભાગ માંગે, અને મારી ખોડિયાર કે લાગ્યાને લાગ લેવા દઉં અને ભાગ્યાને જો ભાગ લેવા દઉં ને તો જાનમેરનો સીમડો આજ બેઠેલી ખોડિયારનો સીમડો આજ બેઠેલી ખોડિયારનો સીમડો.